સુરતમાં સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસ ટ્રેનને સુરત ઉત્રાણ વચ્ચે ઉથલાવવાનો પ્રયાસ, વેલ્ડરે પાઇપ કાપવાની ના પાડતા કરી મૂર્ખામી. સુરતમાં ભંગાર અને પ્લાસ્ટિક વેચીને ગુજરાન ચલાવતા બે શખ્સોની મૂર્ખામણીના કારણે સુરત ઉત્રાણ વચ્ચે મોટી દુર્ઘટના બનતા બનતા ટળી. દુકાનદારે પાઇપ કાપી આપવાની ના પાડતા બંને શખ્સો રેલવે ટ્રેક પર મૂકીને નાસીપાસ થઈ ગયા હતા. આ પાઇપના કારણે સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસ ટ્રેન અકસ્માત ઘટનાનો ભોગ બનવાની હતી. જો કે રેલવે પોલીસની સમયસર નજર પડતા એક આરોપીની ધરપકડ કરીને દુર્ઘટના બનતી અટકાવી હતી. જો કે આ ઘટના પાછળનો એક આરોપી હજુ પણ ફરાર છે.